આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
સમગ્ર રાજ્યમાં ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જે નવેમ્બર અને ડિસેમ્બરના દર રવિવારે ચાલી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની વિધાનસભાઓમાં પણ સીટ વાઇઝ કાર્યક્રમ ચાલી રહ્યો છે. તારીખ 1-1-2021ની સ્થિતિ એ 18 વર્ષ તેથી વધુ ઉંમરના લોકો માટે મતદાર યાદીનો નામનો ઉમેરો કરવા તે માટે ફોર્મ ભરવા તેમજ કોઈને નામ કમી કરાવવા હોય, નામમાં સુધારો કરવો હોય કે નામના સ્થળાંતર કરવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. 64 ધ્રાંગધ્રા હળવદ વિધાનસભા સીટ માટે 329 બુથ લેવલ ઉપર આ કામગીરી ચાલી રહી છે. અત્યાર સુધીમાં 3613 જેટલા ફોર્મ આવેલ છે. તેમજ હજી આગામી 13 ડિસેમ્બરના રોજ પણ આ કામગીરી ચાલુ રહેશે. તેમજ તંત્ર દ્વારા પણ આ કાર્ય ચાલુ રાખવામાં આવશે. તે ઉલ્લેખનીય કરવામાં આવ્યું છે કે આગામી મહિનામાં નગરપાલિકા, તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતનું ચૂંટણી આવનાર છે, ત્યારે 18 વર્ષથી વયના લોકોને પોતાનો મત અધિકાર મળે અને તે માટે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
આજરોજ સરકારશ્રીના આયોજન મુજબ મતદાનમાં નામ કમી કરાવવા ઉમેરવાનો જે કાર્યક્રમ ગોઠવેલ છે, એમાં મારા ભાઈ અને ભાભીનું નામ બાર ગામ સ્થળાંતર થતાં જે કાર્યક્રમ હતો એ માટે નામ સ્થળાંતર માટે ફોર્મ ભરવા આવેલ છે, જેમાં સરકારની કામગીરી તથા અધિકારીઓની કામગીરી પ્રશંસાકારી અને સારું કામ છે અને ઝડપથી કામ થાય છે. એ માટે સરકારનો તથા બધા સાહેબોનો હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
હાલ સ્પેશિયલ સમરી રિવિઝન એટલે ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે ત્રીજા રવિવારે અમારા વિધાનસભા 64 ધ્રાંગધ્રાના 329 બૂથમાં બીએલઓ હાજર છે. સુપરવાઇઝર, બંને મદદનીશ મતદાર નોંધણી અધિકારી, મામલતદાર શ્રી હળવદ અને મામલતદાર શ્રી ધ્રાંગધ્રા અને અમારા દ્વારા આ સઘન સુધારણાની અંદર નવા મતદારો ઉમેરવા, મતદારોના નામ કમી કરવા, મતદાર કાર્ડની અંદર સુધારા કરવા એ પ્રકારની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. ખાસ તો ચૂંટણી પંચની સૂચના અનુસાર 18થી 19 વયજૂથના સંભવિત ઉમેદવારો નામ નોંધાયા વગરના રહી ના જાય તે માટે અમે સઘન પ્રયત્નો કરી રહ્યા છીએ. હાલ સુધીમાં અમારી જોડે 3613 કુલ ફોર્મ આવી ગયા છે. હજુ પણ એક રવિવાર ચાલુ છે. રવિવાર સિવાય પણ અમે બીએલઓને સૂચના આપેલી છે કે 18થી 19 વય જૂથના નવા મતદારો એક પણ રહી ના જાય તે માટે ખાસ કાળજી.